જય શ્રી રામ, હર હર મહાદેવ. કુંભ મેલા પુણ્ય કમાવા માટે છે. કુંભ મેલા પુણ્ય કમાને કે લીએ. કેટલાક ધાન વેચીને, કેટલાક ગેહું વેચીને, કેટલાક કપાસ વેચીને, કેટલાક મજૂરી કરીને અને કેટલાક સંતો ભિક્ષા કરીને કુંભ મેળામાં જશે. તો દુકાનદાર ભાઈઓ, વધારે ચાર્જ કરશો નહીં, વધારે પૈસા લેશો નહીં અને શુદ્ધ વસ્તુ આપજો. કુટુંબ સુખી રહેશે અને પુણ્ય મળશે. કુંભ મેળા પુણ્ય કમાવા માટે છે. કુંભ મેળા એકતા માટે છે. કુંભ મેળા પ્રેમ માટે છે. કુંભ મેળા સનાતન સંસ્કૃતિ માટે છે. ભાડા પણ વધારે લેશો નહીં. હોટલમાં વધારે ભાડા લેશો નહીં. ગાડીમાં વધારે ભાડા લેશો નહીં. વધારે પૈસા ચાર્જ કરશો નહીં. પુણ્ય મળશે. બધા દુનિયામાં ધનવાન ન હોય, અમુક લોકો ગરીબ પણ છે. અને નકલી વસ્તુ ન વેચતા. પવિત્ર તુલસીના માલા વેચજો, પવિત્ર ચંદનની માલા વેચજો, પવિત્ર રુદ્રાક્ષની માલા વેચજો. પુણ્ય કમાવા માટે છે. ભગવાન તમને સુખી રાખશે. ધાર્મિક જગ્યામાં શુદ્ધ વસ્તુ આપો અને સહી નફા લો તો તમે ખૂબ પુણ્ય મળશે અને લોકોને રાસ્તા બતાવજો સહી. કારણ કુંભ મેળા દર્શન કરવા દેવતાઓ પણ આવે છે રૂપ ધારણ કરીને. અને ઘણીવાર એવા બને છે કે લોકો અકારણ વધારે પૈસા લેવે છે. આ ગલત છે.